ઉત્સવ અને ધર્મપ્રિય એવા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ ચાલી રહી છે, ત્યારે તે અંતર્ગત સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે વ્યસન મુક્તિ શિબિરનું આયોજન કથા સ્થળ પર કરવામાં આવ્યું હતું, જ્યાં વ્યસન મુક્તિ માટેના પ્રદર્શન તેમજ વ્યસન મુક્તિ માટેની ફિલ્મ દર્શાવવામાં આવી હતી કે જેમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વ્યસન મુક્તિ પરના પ્રદર્શન સાથે વ્યસન મુક્તિ વિષય પરથી થીમ નિહાળી વ્યસનોની થતી શારીરિક તકલીફોથી વાકેફ થયા અને આ વ્યસન છોડવા માટે લોકોએ પ્રતિબદ્ધતા બતાવી હતી. તો આ શિબિરમાં તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 1008 શ્રી વાગીશ કુમારજી મહારાજ શ્રી પધાર્યા હતા. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વાગીશ કુમારજી મહારાજ શ્રીએ વ્યસન ઉપર માર્ગદર્શન આપી જણાવ્યું હતું કે વ્યસનથી શરીર તો બરબાદ થાય જ છે, પરંતુ પરિવારો પણ તેનાથી પારાવાર મુશ્કેલીમાં મુકાય છે, જેથી આવા વ્યસનથી દૂર રહેવા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.